શિયાળામાં એક મીઠાઈ એવી છે કે જે ખાવ ને તો શરીર અંદરથી ગરમ થઈ જાય. આજે બનાવીશું ગોળ અને તલની દેશી રેવડી, જે શિયાળા માટે ખાસ છે. તો નમસ્કાર મિત્રો, હું છું દીપા પટેલ અને તમે જોઈ રહ્યા છો my home kitchen. તો આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું શિયાળાની ખાસ અને ખૂબ જ સ્વાસ્થ્યવર્ધક ગોળ અને તલની રેવડી, જે બનાવવામાં બહુ સરળ છે અને સ્વાદમાં તો લાજવાબ છે. જો તમને ઘરેલું, દેશી અને પરંપરાગત રેસીપી ગમતી હોય તો આ વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. તો એના માટે મેં અહીંયા તલ લઈ લીધા છે. તો આપણે ગોળ લેવાનો છે. તો ગોળ મેં નાની વાટકી લીધો છે અને તલ વધારે લેવાના છે. તો ડબલ તલનું પ્રમાણ રાખવાનું હોય છે. તો તલને આપણે કઢાઈ મૂકીને એની અંદર સેજ ગરમ કરી લેવાના છે. તો ધ્યાન રાખજો, આપણે તલને શેકવાના નથી, બસ બેથી ત્રણ મિનિટ માટે આ રીતે જ એને ગરમ કરવાના છે. નોર્મલ ગરમ થાય આ રીતે ચેક કરી લેવાનું. તો આપણે ગેસ ઉપરથી એને ઉતારીને ઠંડા કરવા મૂકી દઈશું. હવે એ જ કઢાઈની અંદર આપણે ગોળ નાખવાનો છે. તો જે ગોળ લીધો છે નાની વાટકી એ નાખી દઈશું અને બેથી ત્રણ ચમચી જેવું પાણી નાખીશું, જેથી ગોળ છે એ ઝડપથી મેલ્ટ થઈ જાય. તો જો આ રીતે ગોળને આપણે ટુકડા જે છે ને એ આ રીતે ચમચાથી ભાગીને અને એને સરસ એવો ઓગાળી લેવાનો છે. તો ધીમે ધીમે ગોળ ઓગળવા લાગશે. તો ખાસ ધ્યાન રાખજો, ગોળ છે ને ઓગળે ને ત્યાં સુધી આ રીતે મિક્સ કરતું રહેવાનું છે. તો આ રીતે આપણે સતત મિક્સ કરવાનું અને ગોળના જે ગઠ્ઠા હોય છે ભાગતું રહેવાનું. તો થોડી વાર પછી તમે જોશો ને તો એની અંદર આ રીતના બબલ્સ થવા લાગશે. તો જો બબલ્સ થતા દેખાઈ રહ્યા છે તો આ સમયે આપણે આની અંદર ઘી ઉમેરવાનું હોય છે. તો એક ચમચી ઘી નાખવાનું છે. તો ઘી ઓપ્શનલ છે, જો તમારે ના નાખવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, તો પણ તમારી રેવડીમાં કોઈ પણ પ્રોબ્લેમ નહીં થાય અને સરસ જ બનશે. તો થોડી વાર પછી આપણે આ રીતે વાટકીમાં પાણી લઈને થોડુંક આની અંદર આ રીતનું નાખીશું મિક્સ અને ચેક કરીશું. તો હજુ પણ મારે જોઈએ એવું આ બન્યું નથી, તો હજુ એને બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું. તો બેથી ત્રણ મિનિટ આ રીતે ફરીથી મિક્સ કરીશું અને એકવાર ફરીથી ચેક કરીશું. તો જો આની અંદર સરસ એવો પાયો આવી ગયો છે. તો મેં વાટકીની અંદર આ નાખ્યું ને તેને એક વખત ચેક કરી લઈશું. તો આ પરફેક્ટ મિશ્રણ આપણું બની ગયું છે રેવડી માટેનું. તો હવે આપણે ગેસ આ સમયે ધીમો જ રાખવાનો છે અને હવે એની અંદર ચપટી સાજીના ફૂલ નાખીશું. તો જો આ નાખી દેવાના છે અને આ રીતે ફટાફટ મિક્સ કરવાનું છે. તો જ્યારે તમે મિક્સ કરશો ને એટલે આ રીતનું ફીણ જેવું વળવા લાગશે. તો બીવાની કોઈ જરૂર નથી, આનાથી રેવડી આપણી સોફ્ટ બને છે. જ્યારે તમે ખાઓ ને ત્યારે રેવડી એકદમ સોફ્ટ લાગે.
તો હવે આ સમયે ગેસ બંધ કરી દેવાનો. ગેસ બંધ કરીને પછી એની અંદર તલ ઉમેરવાના. તો જો તમે આ રીતે તલ ઉમેરીને કરશો ને તો વધારે ઇઝી બની જશે આ રેસીપી. નહીં તો તમે ડાયરેક્ટ તલની અંદર પણ મિશ્રણ નાખીને પછી થાળીની અંદર પણ મિક્સ કરી શકો છો. તો આ પ્રક્રિયા થોડી ઝડપથી કરવાની અને જો ઘરમાં કોઈ મદદગાર હોય તો એની હેલ્પની પણ તમારે હવે જરૂર પડશે. તો જો મેં બાકીના તલ પણ આની અંદર નાખી દીધા છે. તો ફટાફટ મિક્સ કરી લેવાનું છે અને હવે જે આ તલ વધેલા છે ને એની અંદર આ મિશ્રણ નાખી દઈશું. તો મેં જે તમને પહેલાં કીધું ને કે જ્યારે આપણે જે ફીણ જેવું જે મિશ્રણ બનાવ્યું હતું ને એ ડાયરેક્ટ આ રીતે તલની અંદર નાખીને પછી આ રીતે મિક્સ કરવાનું હોય છે. પણ એ પ્રોસેસમાં તમારા હાથ બળવાની સંભાવના રહે છે, એટલે પહેલાં તલ નાખીને થોડું મિક્સ કરી લેવાનું અને પછીથી આ રીતે મિક્સ કરવાનું. એટલે જે બજારમાં રેવડી મળે છે ને એ રીતની તમારી ટેસ્ટી રેવડી બનશે. તો જો મેં થોડા તલ સાઈડમાં રહેવા દઈશું, બધા તલ મિક્સ નહીં કરીશું. એની પ્રોસેસ છે એ આપણે ઝડપી કરવાની છે. જો વાર લાગશે ને તો આ જે છે બધું ઠંડુ થવા લાગશે ને તો તમારી રેવડી નહીં બને. એટલે હાથમાં પાણી લગાવીને અને ફટાફટ આપણે નાની નાની સાઇઝની રેવડી બનાવી લેવાની છે. જો તમારે મોટી સાઇઝની બનાવવી હોય તો પણ તમે બનાવી શકો છો અને કોઈ બીજો શેપ આપવા માગતા હોય તો પણ તમે બનાવી શકો છો. તો આ સમયે જો તમારે કોઈની હેલ્પ લેવી હોય તો તમે લઈ શકો છો, કેમ કે આ પ્રોસેસમાં તમારે એક બે જણની જરૂર પડશે, નહીં તો આ મિશ્રણ છે એ ઠંડુ થઈ જતું હોય છે તો રેવડી વળતી નથી. તો એનું ખાસ ધ્યાન રાખવાનું. તો હું ઝડપથી ફટાફટ રેવડી બનાવી લઈશ. આ રેસીપી છે ને એ શિયાળામાં શરીરને ગરમ રાખે છે, હાડકાં અને તાકાત માટે ફાયદાકારક છે, બાળકો માટે પણ હેલ્ધી મીઠાઈ છે. તો આની અંદર કોઈ કેમિકલ કે પ્રિઝર્વેટિવ નથી, તો તમે ઉત્તરાયણમાં પણ આ રેસીપી બનાવી શકો છો. તો હવે જે આપણે બાકીના વધેલા તલ હતા ને એ મેં કઢાઈમાં લઈ લીધા છે અને રેવડી પણ મારી બની ગઈ છે. તો બજાર જેવો લુક આપવા માટે આપણે બધી રેવડી આની અંદર નાખીને આ રીતે મિક્સ કરી લઈશું. તો તમે ધીમે ધીમે જોઈ શકો છો કે જે બધા તલ છે ને જે નાખ્યા હતા એ બધા જ રેવડી ઉપર ચોંટી જશે. તો ધીમા ગેસ પર આ પ્રોસેસ કરવાની. તો છે ને માર્કેટ જેવી રેવડી બનીને તૈયાર થઈ ગઈ છે ને, તો ખાવામાં પણ એટલી સોફ્ટ છે. તો આ રેસીપી તમને ગમી હોય ને તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો મિત્રો, પરંપરાગત વાનગીઓ માત્ર સ્વાદ નથી આપતી પણ આપણા આરોગ્ય અને સંસ્કૃતિને પણ જીવંત રાખે છે. તો આ રેસીપી તમને કેવી લાગી એ જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હું તમને હવે ખાઈને પણ બતાવું છું કે આ રેસીપી કેવી બની છે. તો તમે જોઈ શકો છો, હવે હું એને ચાખીને પણ તમને બતાવીશ. તો જો હું એને ખાઈને બતાવું છું.
તો બધાના ભાગનું, તમારા બધાના ભાગનું મેં ચાખી લીધું છે. તો રેસીપી બહુ સરસ બની છે. તો ઝડપથી જઈને તમે પણ આ રેસીપી ટ્રાય કરો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી હતી. તો આવી જ સરળ અને સ્વાસ્થ્યવર્ધક રેસીપી સાથે હું ફરી મળીશ નવા વિડીયોમાં. ત્યાં સુધી સ્વસ્થ રહો, ખુશ રહો.
તો મિત્રો, તમે મને જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવો કે તમારે કયા પ્રકારની રેસીપી જોઈએ છે, હેલ્ધી રેસીપી જોઈએ છે કે બીજી કોઈ વેટ લોસની રેસીપી જોઈએ છે, તો જરૂરથી મને કોમેન્ટમાં કહેજો, તો હું એ પ્રકારની રેસીપી લાવવાનો પ્રયત્ન કરીશ અને સારું જ તમને બતાવીશ. જો રેસીપી બનતી હશે તો જ તમે મારા વિડીયોમાં જોઈ શકશો, બાકી બીજી હું રેસીપી નહીં મૂકું કે જે તમારો પણ સમય બગાડે અને તમારી વસ્તુ પણ બગાડે. તો એ રીતની રેસીપી મારી ચેનલ પર તમને નહીં મળે. હું જે ટ્રાય કરીશ અને વસ્તુ બનતી હશે તો જ હું તમારા માટે વીડિયો લઈને આવીશ. તો જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને સપોર્ટ કરજો. Thank you. જય શ્રી કૃષ્ણ.